જય શ્રી રામ, જય સનાતન, જય દ્વારિકાધીશ. મિત્રો, મારી આહિર સમાજના એક વ્યક્તિ વનરાજભાઈ આહિર અને અમારું બંને ભાઈનું જે ટસલ થઈ હતી એમાં સમાધાન થયું. તે સમાધાન પછી આ ભાઈ આ જીત્યા નિલેશ લુખીનો એને ફોન કર્યો અને ફોન કરીને ઓડીઓ બનાવ્યો અને ધમકી મારી મારા ડીડી સાહેબને, આમ કેમ કે તારા ડીડી સાહેબને તારી માની ગાંડમાં ઘાલી દે. અને એના પછી ચારસો ફોન આની સમાજના મારા વનરાજભાઈને ગયા. તો તમારી માનો ભોસડો મારું, તમારો ચારસો એ જાણેની માને બેનને ચોદાવા જાઓ, પણ મારી સમાજના વ્યક્તિએ મારી સાથે સમાધાન કર્યું તો એમાં તમે હરી ઘાલવા કેમ જ્યાં તમારી બાનની ભોસ મારું? તો આ જીત્યા નિલેશની મા અને બેન એક કરી નાખ્યા છે. એટલે ખાસ કરી અને બેન દીકરીઓને તો કહી જ દેજો કે ઓડિયો સાંભળતી જ નહીં ને કાની મા બેનને હે ને એક કરી નાખી છે, કારણ કે આ ભોસડીના ધંધો જ છે. મારી સમાજનો વ્યક્તિ મારી સાથે સમાધાન કર્યું તો આ પીકીના આવો ફોન કેમ કરે છે? એની સમાજના એ સમાધાન કરે ત્યારે હું કોઈને ફોન કરવા જો કે પીકીના કેમ એક થઈ ગયા, તમારી બેનને લોડો ઘાલું? તો હા બ્રો, ભોસડીનાની આ ઓડિયો.
હલો.
એલા નીલિયા,
હમ.
તું જે વનરાજભાઈને ફોન કર્યો તે પરમિશન લીધી એનો ઓડિયો ચડાવવાની અને ધમકાવવાની? તને તારા બાપે પરમિશન દીધેલ છે? તારા બાપનો કાયદો હે?
તે અત્યારે તે અત્યારે મને એના માટે ફોન કર્યો.
તારી માનો પીકો મારવા ફોકીના એક બાજુ તું ફરિયાદની માં ચોદાવા, તારી બેનને લોડો ઘાલું, ફરિયાદ ના કરે આદમી તો મારા સમાજના છોકરાને તે કેમ ફોન કર્યો?
તે મને એના માટે ગાળો દે છે અત્યારે.
મેં ફોન એટલા માટે તે વનરાજ આયરને ફોન કરીને એમ કેમ કીધું કે નાગદનનું તારું સમાધાન મારી સમાજનો છે? ભોસડા ચોદીના, મેં તને કોઈ દી કીધું તારી સમાજ વાળા ભેગો બેહેની ના પાડી?
તું મારે મને ગાળો હું કામ દેતો? તમે બે ભેગા થઈ હે?
તારી માં ચોદાવા ઈ પેલા દીધી, ઈ આખું વીતી ગયું, પછી તું ભોસડા ચોદીના ફરિયાદ કરી આવ્યો, તારી માને લંડ ઘાલું.
તું એમ કે એમ ના ખોટી એટ્રોસિટી કરે. કઈ ખોટી એટ્રોસિટી થઈ?
અરે તારી માને લંડ ઘાલું, તાર ગેર સંવિધાન તો તારી માનો ભોસડો મારું.
તું મને ગેરસંવિધાનિક શબ્દ બોલ્યો તો ત્યારે થઈ ને.
તું ધર્મ વિશે બોલતો હતો એટલે તને ગેર સંવિધાન બોલ્યો હશે કોક.
કોનો ધર્મ?
હું બોલ્યો ભોસડીના?
કોનો ધર્મ?
મારો ધર્મ સનાતન ધર્મ, હિન્દુ ધર્મ, રામને રામને ગાળું બોલતો હતો.
કયો તારો ધર્મ? તારી પાસે સર્ટિફિકેટ છે?
રામ તારે તારી માનું તારે કઈ ખરાબ કરવાયો તો
તારી પાસે સર્ટિફિકેટ છે? તારી પાસે સર્ટિફિકેટ છે તારા ધર્મનું?
શેનું? એટલે સર્ટિફિકેટ જોઈ તારે તું માંગવા વાળો કોણ? તને તને કોઈ જજ બનાવ્યો છે?
તો તું એમ કે એમ નહીં, તું મને કે મારો ધર્મ,
તારી માને લંડ ઘાલું તને જજ બનાવ્યો છે?
તો તું મને હું કામ કેવા આવે? તો તું તારા ઘરનો રે ને રાજા.
એમ નહીં, તે તે વનરાજને ફોન કરીને ડીડી ની માનો ભોસડો સત્તર વાર ને તારી માનો પચાસ વાર બોલ. ડીડી સોલંકી ની માનો સત્તર વાર ને તારી માનો પચાસ વાર બોલ.
હા, તો હવે તારે તું છે ને દિવસો ગણવાનું ચાલુ કર દે બેટા.
અરે દિવસોની માનો પીકો, તારી માને લંડ ઘાલું તો તારા જેવા આવી રીતે સંવિધાનને ખોટી એટ્રોસિટી કરશે ને કોકની માં ચોદવા, તારી બેનને લંડ ઘાલું.
કઈ ખોટી એટ્રોસિટી થઈ તારી ઉપર?
ફોન ફોન કેને કર્યો? ફોન કેને કર્યો? તે કે મેં
તે અત્યારે મને હું કામ ફોન કર્યો?
અત્યારે મેં એમ કર્યો કે મારી સમાજના વ્યક્તિને ધમકાયો કેમ? તારી માને જદુ તને ધમકાવવાનો ઓર્ડર કેમ દીધો?
તને એને એમ નહીં, તું કોની દલાલી કરવા આવ્યો?
તું તારી રીતે ધમકાવી હિંગ, તારી માને લંડ ઘાલું એમ નહીં, તું ગમે એને ધમકાવી હિંગ અને તને ધમકાવે એટલે ફરિયાદ કરે.
તું કોની દલાલી કરવા આવ્યો? તે કોની તું કોની દલાલી કરવા આવ્યો?
તું ધમકાવી હિંગ, તારી બેનને ચોદું, તું ધમકાવી હિંગ.
વાત લે હવે બેટા.
અરે મારો કાપી દે ભોસડીના, તારી માને લંડ ઘાલું. તું ધમ તને ધમકાવવાનો ઓર્ડર કેને દીધો એમ?
નહીં, હવે આ જા આગળ ડીવાયએસપી સાહેબ ને મોકલો હવે.
કેને?
ડીવાયએસપી સાહેબ ને મોકલો હવે.
અરે ડીવાયએસપી સાહેબ ને બધી ખબર છે ભોસડીના, તું ખોટી ન હો, તારી માને લંડ ઘાલું.
તું હા, તો વાંધો નહીં, હા, ડીવાયએસપી સાહેબ ને મોકલું.
ડીવાયએસપી સાહેબને બધી ખબર છે ભોસડીના, તું અધર્મી છો, વિરોધી છો. તું મારી સમાજના વ્યક્તિને ફોન કર્યો, મારી સમાજને મારે લેવા દેવાનું, તારે હું એમ કહું છું.
હું જે હોય એવું તું તું ગાળો એને દઈ શકે. તે મને અત્યારે કામ તે કોની દલાલી કરવા ફોન કર્યો?
મેં એટલા માટે મારી સમાજના વ્યક્તિને કેમ ધમકાયો? તને કયા હકથી ધમકાયો ભોસડીના?
તને કોને કીધું તું મને ફોન કર? તને કોને કીધું તું મને ફોન કર?
તારી માને જતું એને તો તે કેમ ફોન કર્યો તારા બાપને? તારો બાપ તારી માનો ઘરવાળો વનરાજ આહિર રહ્યો, તારી માનો ઘરવાળો, એને કેમ ફોન કર્યો?
તું ગાળો દેતો તો એટલે તને હું પેટમાં બળ્યું?
મને પછી તે એમાં લખ્યું છું, ટાઇટલમાં પોસ્ટરમાં લખ્યું છું, તે એક વિડીયોમાં એમ લખ્યું છે, નાગદનની મા બેન ને આમ કરું, તારી માને ચોદ, તારી બેનને ચોદ ને તારી બેનને તારી માને ચોદાય ભોસડીના.
ક્યાં લખ્યું? કયામાં લખ્યું? તું અત્યારે પીધેલો છો?
અરે તારી માને લંડ ઘાલું, ચેક કરવો તો તારી માનો મારું પીકો.
તું પીધેલો છો?
અમે તને ફોન કરી, તારો પીધેલાનો પ્રશ્ન ન લઈ આવતો ભોસડીના.
તો પછી એમ નહીં, તો ગાળો કેમ દે મને?
કાયરના પેટના, કાયરના પેટના, હું આયર છું ને તું કાયર છો ભોસડીના.
મેં તને ગાળ દીધી? મેં તને ગાળ દીધી એટલે હું કાયર છું એટલે એમ નહીં તો એમ નહીં, તે તે કયા ખોટા ખોડી દીધા તું?
હાલતા તારી માને જતું તું તું ક્યાં જઈશ સવારે? તું ક્યાં જઈશ? ઉભો રે. એ એ તો સાંભળ, તું સાંભળી લે, સાંભળી લે.
એમ નહીં. હા, બોલ બોલ.
હું આયર છું એટલે હમ આવી જઉં લ એટલી ત્રેવડ છે, તું કાયર છો એટલે ભોસડીના. પોલીસ વાળાનો સપોર્ટ, પોલીસ વાળે કરે છે ફરિયાદ.
તો તું તારે ચાલ. હવે તું તારા બાપના પેટ નો હોય.
બીજું તમારી માને ચોદું તમને આવડે કઈ?
સાંભળ સાંભળ,
અને ભારત માટે માથા અમે દીધા, તમારી માને જતું તમે અમને જ ઘાલવાનો કોશિશ કરો છો.
એક એમ નહીં. હવે તું તારા બાપને સાંભળ, તું આયર છે ને એમ ને સાંભળ, ઓય સાંભળ.
તને દાખલો દઉં, તને દાખલો દઉં, તને દાખલો દઉં. હિન્દુ ધર્મની અંદર, હિન્દુ ધર્મની અંદર ઉભો ઉભો રે, ઉભો રે. અમારા જે ગોહિલવાડ, ગોહિલવાડ સરકાર,
હા ભાઈ, દાખલો સાંભળ, મને સાંભળ સાંભળ સાંભળ. તું તારા બાપના પેટ નો હોય ને તો હવે વડોદરા આવી જા. તું કે ને હું તને મળું હાલ.
તારી માને ચોદું, તારું મોઢું જોવા પુક્કીના ના આવું. મારે મુરલીધર ભગવાન મારો અખિલ બ્રહ્માંડનો માલિક બેઠો છે ને એનું જોઈશું. તારી માને જતું, તારી બેનને લોડો ઘાલું.
તો તારી તારી માણા ફોન કર્યો મને.
તારી માને લેતો આવજે તો આવીશ. લે તારી માને ચોદવા, તારી માને લેતો આવજે, તારી માને ચોદવા આવીશ ભોસડીના.
હે, તને લેતો આવું એવું? એમ નહીં, પછી ધ્યાન રાખજે, વાંથી તકલીફ ના પડે, હજી કઉ છું.
હા, અરે તકલીફ મારો ભલે કાપી લે ભોસડીના, એવા તો કેસ તારી માને ચોદું, કેસ થી નથી ડરતો. વટવાની ત્રેવડો ધાલ્યું આવવાનું તારી માનો ભોસડો મારું.
એવું તું નહીં ડરતો કેસ થી? કાયદાથી નહીં ડરતો?
એને પીકીના તમારો ધંધો છે તે કેટલી ફરિયાદ એમ નહીં, એમ નહીં, મારા માથે કેટલી એટ્રોસિટી થઈ?
તને કાયદાથી બીક નહીં લાગતી? એમ નહીં, તને કાયદાની બીક નહીં લાગતી?
મારા માથે એટ્રોસિટી કેટલી થઈ?
આ શોથી થાય તે મને ગાળો દીધી એટલે
ચાર ચાર થઈ. શેની થઈ? શેની થઈ? તારી માનો લંડ ઘાલું, તારી બેનને ચોદું. મેં તને ફોન કર્યો એની એટ્રોસિટી થઈ. મારી બેનની મારી માને ગારું દીધી એનું શું છું? આ સરકાર તારી, તારી માને લંડ ઘાલું, સરકાર તારી, કાયદો તારો, સંવિધાન તારું, તો ભારતના સંતાન અમે નથી?
એનો ફોન શાંતિ રાખ. હા
તારી બેનને ચોદું?
હા, તું બોલી લે અત્યારે. આ જેટલું તારું રેકોર્ડિંગ છે ડીવાયએસપી સાહેબ ને મોકલું છું અત્યારે.
અરે અરે ભોસડા ચોદીના, હું ચડાવીશ મારી ચેનલમાં, તારી માને લંડ ઘાલું.
ચાલુ રાખ, લાઈનમાં લઈ લો ડીવાયએસપી સાહેબ ને
કેને લઈશ? આ તારી માનો મારું ભોસડો લે લાઈનમાં, લે પીકીના.
લઈ લો. એ બોલજે જ્યાં બોલે.
અરે તારી માનો પીકો મારું બોલું બોલું, લે લાઈન, લે લાઈનમાં, લે લાઈનમાં, ભોસડીના લે લાઈનમાં.
ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ. હા, ચાલુ રાખ.
પીકી ચોદીના, તું ચોદું બનાવવા નીકળ્યો, તારી બેનને લોડો ઘાલું યુટ્યુબ હલાવવા હારું.
હા, ચાલુ રાખ, ચાલુ રાખ.
હા પણ લે લે પીકીના, હું આયરનો દીકરો છું ભોસડીના.
હા, વાંધો નહીં, ચાલુ રાખ.
ભોકીનો એની બેનને લોડો ઘાલે, ગંડ મરાય ભોસડીના. તારી માં ચોદાય, તારી માનો મારું પીકો.
હા, ચાલુ રાખ, ચાલુ રાખ.
હા પણ ચાલુ જ છે, તારી બેનને લોડો ઘાલું, આયરનો દીકરો કાપે નહીં કોઈ દી.
The person you are speaking with has put your call on hold.
માથા દીધા અમે ભારત માટે, અમે લડ્યા છીએ. તારી માને કીધું કે તમે અમારો વિરોધ કરો.
Please stay on the line.
હવે સનાતન ધર્મવાસીઓ, મારે એટલું જ કહેવું છે કે આ લોકો આપણને જેમ મજા આવે એમ બોલે, અને પાછા એ જો કાયદો એનો હોય, અને મને તો એવું લાગે છે કે ડીવાયએસપી સાહેબને આણે ખરીદી લીધા હશે, તો ડીવાયએસપી સાહેબને લાઈનમાં લઈ આવ્યો. સાંભળો, હજી આપણે સાંભળી ડીવાયએસપી સાહેબની વાત.
તમે જે વ્યક્તિથી વાત કરી રહ્યા છો એણે તમારી કોલ હોલ્ડ પર મૂક્યું છે. કૃપયા લાઈન પર બની રહો.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિથી વાત કરી રહ્યા છો એણે તમારી કોલ હોલ્ડ પર મૂક્યું છે.
હા બોલ, નથી ઉઠાયો ફોન એને.
પણ ના ઉઠાયો તો તારી માના પીકામાં જા, હું શું કરું? પીકીના તારી આજી કર, હાજી કર પોકીના, અને ગમે ત્યારે લાઈન મળે તારી બેનને લોડો ઘાલું.
હા હા,
તને એવો કાયદો નથી આપી દીધો તું ગમે એને ગાળો દઈ લે, તું ગમે એને ધમકાવી લે અને તું એટ્રોસિટી કરવા જા, તારી માનો ભોસડો મારે.
તો તે ગાળ બોલે ત્યારે થઈ ને, તું ગેરસંવિધાનિક શબ્દ બોલે ત્યારે થોડી.
અરે પણ મેં ગાળ બોલી હતી તો વર્ષો વીતી ગયા, એકાબીજે ફરિયાદ કરી મારી સમાજના ને તે કેમ ત્યાં આજ ગાળો દેવરાવી સામે ડીડી સાહેબ બનાવ્યો, ડીડી ની માનો પીકો કેનો?
તો એમને એમને તું એમ નહીં, તું એનો ઠેકો લઈને બેઠો, તો તું ઠેકો લઈને બેઠો.
તારી માને લંડે ઘાલું, તું ઠેકો કેનો લઈને બેઠો છો અત્યારે?
હા તો ગાળો બોલે એટલે કે ખોટી એટ્રોસિટી કરી.
તું એમ નહીં, તું એમ કેતો આ યોગ્ય છે, ઉપર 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 આ પીકીના, તું એમ કેતો આ યોગ્ય છે, બાબા સાહેબ ને પગે લગાડે, પગે નહીં ભોસડીના ડિસ્કા કરતા વિડિયા હું તને બતાવું, જોવા હે?
કઈ ખોટી એટ્રોસિટી થઈ તારી ઉપર? પણ તો લઈ આવે ને હામો, કોણ બનાવ્યો?
તો તો એને કર ને પીકીના, હું એક જ કેમ નજરે ચડ્યો છું?
ગાળ ના બોલીશ, ગાળ ના બોલીશ, ગાળ ના બોલીશ.
આ કેટલા હજારો ચેનલું છે ડિસ્કો કરતા હોય એવી ભોસડીના, તારી માને જતું હું એક જ કેમ નજરે ચડ્યો હું?
હા તો વાત લે હવે બેટા, તું તારા દિવસો ગણી લે હવે.
હા પણ તું તું લે ડીવાયએસપી ને લે, પીઆઈ ને લે, એસપી ને લે, ગમે એને લે લાઈનમાં ભોસડીના, લાઈનમાં લે.
હા ગણી લે હવે તારા દિવસો. હા હવે તારા દિવસો ગણી લે તું.
દિવસોની તારી માને લંડ ઘાલું, દિવસો તો તમારા ઘણા હેરે આવે, જો તું બેઠો ભોસડી ના હોય ચાહે તમે એની માને લંડ ઘાલું તો શેલા શેલા ઈના હતા ઈના ભેહું ઢેહાડજો મારી ભોસડીના.
એવું નહીં, હવે તને વડોદરાની જેલમાં જો વેલા જો તને જો એક વાર ના ઘુસાડા દઉં તો યાદ કરજે હવે.
તારી માને ચોદું તે યુટ્યુબમાં તારા બાપને કેમ ચડાવ્યો એમ કહું છું.
હા તો હવે હું તને કહું છું ને, આ તને વડોદરાની જેલમાં એક વાર ના નખાવે તો જીતીએ નિલેશ નહીં.
તારી માને લંડ ઘાલું, તારી માનો મારે પીકો તને ઉમો આવવા દે છે અંદર ભોસડીના. મારે દીમાં બે વખત વાત થાય છે ઉમો.
કોને જોડે વાત થાય?
અરે ગમે એના જોડે થાય, તારા બાપ જોડે, તારો બાપ છે ઉમો, ખબર તને? તારી માનો ઘરવાળો,
હા તો બસ તો હવે, હા તો બસ ત્યારે હવે જો તને હું તને બતાવીશ હવે ચાલ.
તારી માને લંડ ઘાલું, તારી બેનને ચોદું.
હા હા તો તારે બોલી લગાડો.
હા તે શું કરી લઈ બોલ ભોસડીના?
હા હું તને એ જ કહું છું, આ તને તું દાડા ગણી લે.
હા પણ એમ નહીં, તને તને બીજું આવડે ફરિયાદ સિવાય?
હા પણ વાંધો નહીં, હું તારી જેવો થોડો છું.
પીકીના મળદનું ફાડ્યું હોય ને તારી બેનને લોડો ઘાલું, આદમી એમ બોલે કે હામો આવી જા, જીત્યા લે તને જેલમાં નખાવ.
તો પણ વિયો હામો, તો હામો વિયો ચાલ. તું ક્યારે આવે છે હામો બોલ.
પીકી ના હોય તમારી બેનને લોડો ઘાલું, જેલમાં નખાવી નખાઈને ભારતની માં ચોદવા બેઠા હો.
એમ નહીં તું હામો આવે, હાલ હામો આવે ક્યારે આવે બોલ. તારા બાપના પેટ નો હોય તો વિયો.
કેને તારી માને લંડ ઘાલું, હાથથી તો તારો બાપ રહ્યો તો બરોડામાં, ક્યારે કેમ હામો ના આવ્યો?
હાથ દાડે રહ્યો, આજે વિયો હવે ચાલ તો આપણે જોઈ લઈએ.
હવે તારી માની માં તારી માની ભોસ દોવા આવું જ થાય, મારે નથી જોવી.
હા તો વાંધો નહીં, હા બસ બોલી લે, બોલી લે.
કાપ ભોસડીના કાપ, તારી બેનને લોડો ઘાલું.
હા બસ તો હવે વાત.
આ કાયરના પેટનો હું હાથ દી બરોડામાં રહ્યો તો હામો નથી આવ્યો. પછી પોલીસ સ્ટેશનમાં જઈને ધાક ધમકીઓ આપી ડીવાયએસપી સુધી ડીએસપી સુધી જઈને ફરિયાદ નોંધાવી છે અને પિક્કી ચોદીનો એની બેનને લંડ ઘાલું મારી સમાજના વ્યક્તિને ફોન કરી અને ઓડિયો ચડાવે છે. અને ભોસડીનો એક તો ઓડિયા ચડાવી પરવાનગી વગર અને પોતાની ચેનલ હલાવે છે અને એની બેનને લોડો ઘાલું જરાક આપણે બોલી જાય, એની માને ચોદી જાય કે એની બેનને ચોદી જાય તો આપણા માથે ફરિયાદ થાય છે. આવો કાયદો સરકારે બનાવ્યો છે. એટલે ખરેખર મારા સનાતન ધર્મવાસીઓ, આપણે હવે આ ચૂપ થઈને બેસી જાઓ. આ લોકોને કાંઈ પણ કહો જ નહીં ને આ લોકોને છે ને સાથે વ્યવહાર ના કરો, નકર આ લોકો તમને બે બાજુથી મારે છે. એક બાજુ બેન દીકરી સામે ગાળ પણ બોલી દે, એક બાજુ ધમકી પણ આપી દે. જો આપણે ધમકી આપો તો આપણી માથે ફરિયાદ કરે છે. એટલે આની માને ને બેનને ખૂણે લઈ જઈને ચોદો, બાકી બીજું કે ને ફોનમાં ના બોલો, કારણ કે ફોનમાં બોલશો એટલે આ લોકોનો ધંધો છે પંચોતેર હજાર કમાવાનો. તારી માને ચોદું કમાઈ લેજે હો, તારી બેનને લોડો ઘાલું ભોસડીના, તારી માને લંડે ઘાલું, તારું મોઢું જોવા નથી માંગતા, પીકીના તું એમ કે મને જોવા આવે. બસ મિત્રો, આટલું જ. ફરી મળશું નવા બ્લોગમાં. જય મુરલીધર, જય શ્રી રામ.